Hello welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો? તો આ તમે જોઈ શકો છો કે વગર મોટરે બોરવેલમાંથી પાણી આવી રહ્યું છે અને પાણીનું પ્રેશર પણ તમે જોઈ શકો છો કેટલું વધારે છે. આ વગર મોટરનું પાણીનું પ્રેશર છે, આ તમે જોઈ શકો છો. અને આ વીડિયો બેસ્ટ છે અને આ કયા ગામનો છે એ પણ તમને કહીશું, તો વીડિયો લાસ્ટ સુધી જોજો અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને આપવાનું ના ભૂલતા. અને આ તમે જોઈ શકો છો કે વગર મોટર, મોટર અંદર નથી અને પ્રેશર તમે જોઈ શકો છો. ગાડી પણ સાઈડમાં થઈ ગયેલી છે બોરવેલની. અને કમેન્ટમાં જરૂર કહેજો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો. અને આ કયા ગામનું છે એ તમારે જાણવું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરો વિડીયોના વિડીયોને અને પછી અમે કહીશું, બીજો વીડિયો બનાવીશું. તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ જરૂર કરવાનું ના ભૂલતા.